નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બુધવાર અને અષ્ટમીના સંયોગ સાથે થનારું વ્રત બુધ અષ્ટમી વ્રતનું મહાત્મય, આ દિવસે કરવાના ઉપાય તથા આ વ્રત કરવાની વિધિ અને આ વ્રતની કથા સાંભળીશું તથા જે કોઈ આ વ્રત કરે છે તેને તેનું શું ફળ મળે છે, શું લાભ થાય છે તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, સુદ પક્ષની હોય કે વદ પક્ષની આઠમની તિથિ, પરંતુ તે જ્યારે બુધવારના આવે છે ત્યારે બુધ અષ્ટમીનું વ્રત રાખવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં આ વ્રતનું ઘણું મહાત્મય બતાવેલું છે તથા આઠમની તિથિનું પણ આપણા શાસ્ત્રોમાં મહત્વ બતાવેલું છે. આઠમની તિથિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. નવરાત્રિમાં આઠમને દિવસે જ માતાજીનો હવન થાય છે, નૈવેદ્ય થાય છે. આઠમની તિથિ એ કાળ ભૈરવ અને બટુક ભૈરવને સમર્પિત છે તથા આઠમની તિથિ મા મહાલક્ષ્મીને પણ સમર્પિત છે. એટલે આવી રીતે કરીને આઠમની તિથિ ખૂબ જ પવિત્ર મનાય છે. પરંતુ જ્યારે બુધવાર સાથે આઠમની તિથિ આવે ત્યારે બુધ અષ્ટમીનો શુભ યોગ બને છે અને આ દિવસે બુધ દેવની પૂજા કરવામાં આવે છે. સૂર્ય સહિત જે નવ ગ્રહ છે તેના માટે આપણે મંત્ર પણ બોલીએ છીએ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ય ગુરુષ્ય શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિ કરો ભવંતુ. આ નવે ગ્રહની શાંતિ માટેનો મહામંત્ર છે. આ નવ ગ્રહોમાં બુધ ગ્રહ રાજકુમારની પદવી ધારણ કરેલો છે. તેઓ ચંદ્રમાના પુત્ર છે અને બુધ ગ્રહ એટલે કે બુદ્ધિના અને સૌભાગ્યના દાતા. કુંડળીમાં જો બુધ કમજોર હોય ત્યારે પણ બુધ અષ્ટમીનું વ્રત ઘણું લાભદાયી અને ફળદાયી માનવામાં આવ્યું છે. જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે આ બુધ અષ્ટમીનું વ્રત કરે છે તેને મૃત્યુ પશ્ચાત નરકની પ્રાપ્તિ થતી નથી. જે મનુષ્ય વિધિ વિધાનપૂર્વક આ વ્રત કરે છે તેના 7 જન્મોના પાપ નષ્ટ થાય છે. આ વ્રત કરવાથી ધન ધાન્ય, સંતાન, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તથા મનુષ્ય ધરતી પર બધા સુખો ભોગવીને મૃત્યુ પશ્ચાત સ્વર્ગલોકની પ્રાપ્તિ કરે છે. તો આવો સૌપ્રથમ આપણે બુધ અષ્ટમીના વ્રતની વિધિ જાણી લઈએ. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ? તો વ્રત કરનાર વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને પ્રભુનું સ્મરણ કરવું, નિત્યકર્મથી પરવારીને સ્નાન કરતી વખતે પવિત્ર નદીનું જળ ઉમેરીને સ્નાન કરવાનું.
પૂજા ઘર પાસે આવીને બુધ અષ્ટમીના વ્રતનો સંકલ્પ કરવાનો, કારણ કે આ બુધ અષ્ટમીનું વ્રત દર મહિને આવતું નથી. વર્ષમાં 3થી 4 વખત જ આવો સંયોગ થતો હોય છે, ત્યારે જ આ વ્રત કરાય છે. એટલે સંકલ્પ લેતી વખતે નક્કી કરવું કે આપ એકટાણું કરશો કે પછી ઉપવાસ. બુધ અષ્ટમીનું વ્રત કરનારે એક પાટલા ઉપર કળશની સ્થાપના કરવાની હોય, ગંગાજળ ભરીને તે કળશને સ્થાપિત કરવાનો હોય છે. બુધ અષ્ટમીના દિવસે બુધ ગ્રહ એટલે કે બુધ ભગવાન, બુધ દેવની પૂજા થાય છે. જો મૂર્તિ હોય તો તેની પૂજા કરવી, ફોટો હોય તો તેની પૂજા કરવી, અથવા તો સોપારીમાં બુધદેવનો ભાવ ધરીને તેનું પણ પૂજન કરી શકાય છે. બુધ અષ્ટમીના દિવસે ભગવાનને ભોગ લગાડવામાં આવે છે. ફળ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી બુધદેવનું પૂજન થાય છે. પૂજા પૂર્ણ થયા બાદ ભગવાનને ચડાવેલો ભોગ સૌ લોકોમાં વહેંચી પોતે લેવો જોઈએ. બુધ અષ્ટમીના દિવસે ઘરમાં સાફ સફાઈ રાખવી, તામસિક આહાર ન લેવો, ઈષ્ટદેવની પૂજા કરી શકાય, કુળદેવી કુળદેવતાની પૂજા કરી શકાય અને આપણા શાસ્ત્ર અનુસાર ભગવાન શ્રી ગણેશનું પણ પૂજન આ દિવસે કરી શકાય છે. જો બુધ ગ્રહની મૂર્તિ ફોટો ન હોય તો ગણેશજીનું પણ આ રીતે પૂજન કરી શકાય છે. ગણેશજીને ખાસ કરીને દુર્વા ચડાવવા, સિંદૂર ચડાવવું અને મોદક ધરીને પૂજન કરવું જોઈએ. આ વ્રત એક દિવસનું હોય છે અને જ્યારે રાત્રે ફરી ભગવાનની પૂજા અર્ચના થાય, દીવાબત્તી થઈ જાય એ પછી આ વ્રત પૂર્ણ થાય છે. એક ટાઈમ ભોજન લેવાનું નક્કી કર્યું હોય તો સાંજે ભોજન લેવું, નહીતર ફળાહાર પણ કરી શકાય અને ઉપવાસ થઈ શકે તો તે પણ કરવો. બીજા દિવસે ગુરુવારે આપણે જો બાજોટ ઉપર ભગવાનની સ્થાપના કરી હોય, કુંભ સ્થાપન કર્યું હોય તો તેનું ઉત્થાપન કરવું. ઓમ બુમ બુદ્ધાય નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ. બુધવાર અને અષ્ટમીની તિથિ હોય ત્યારે ગાય માતાની સેવા કરવી જોઈએ. ગાયને લીલું ઘાસ ખવડાવવું, તે કરવાથી પણ બુધ દોષ શાંત થાય છે. કુંડળીમાં બુધ દોષ દૂર કરવા માટે ભગવાન શ્રી ગણેશને સિંદૂર અવશ્ય અર્પિત કરવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશના મંદિરમાં જઈને દુર્વા ચડાવવા. આમ કરવાથી પણ બુધ સંબંધી કોઈ દોષ કે પીડા હોય તો તે પણ દૂર થાય છે. એટલે આવી રીતે કરીને બુધ અષ્ટમી વ્રતનો મહિમા, વ્રતની વિધિ આપણા શાસ્ત્રોમાં બતાવેલી છે કે જેના વિશે ખૂબ જ ઓછા લોકોને જાણ હોય છે, પરંતુ એકદમ સરળ રીતે સૌને સમજાય એ રીતે આ બુધ અષ્ટમીનો મહિમા, વ્રતની વિધિ આપણે જાણી. હવે આ બુધ અષ્ટમી વ્રતની કથા આપણે સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો બોલીએ બુધ ગ્રહ દેવ કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમનો એક બુદ્ધ નામનો દીકરો અને બુદ્ધની નામની દીકરી હતી. બ્રાહ્મણી બધા પાડોશીના લોટને દળતી, પીસતી અને તેમાંથી થોડો બચાવીને રાખી લેતી. આમ કરવા માટે તેની દીકરી બુધની તેને મનાઈ કરતી કે કોઈનો લોટ આવી રીતે રખાય નહીં, પરંતુ માતા બ્રાહ્મણી માનતા નહીં. એકવાર બ્રાહ્મણી પિયર ગઈ. પાછળથી બુદ્ધનીએ બધાના લોટ પીસવાનું કાર્ય ચાલુ રાખ્યું. બ્રાહ્મણી પિયરથી આવી ત્યારે તેને બધી મહિલાઓ કહેવા લાગી, તમે શું અમારો લોટ ચોરતા હતા? તમારી દીકરી તો અમને લોટ પૂરો આપે છે, હવે અમે તમારી પાસે લોટ પીસાવશું નહીં. અને બધા આમ કહીને ચાલ્યા ગયા. ત્યારે બ્રાહ્મણીએ બુદ્ધનીને ઘણો માર માર્યો અને બોલી કે હું તારા લગ્ન એક કૂતરા સાથે કરાવી દઈશ અને ઘરથી રવાના કરી દઈશ. કારણ કે આજે બુધ અષ્ટમીનો દિવસ હતો. ભગવાને તો કૂતરાનો વેશ ધારણ કર્યો અને તેના દ્વાર ઉપર આવ્યા. જ્યારે ભાઈએ કૂતરાને જોયો તો કૂતરાને તિલક કરી દીધું અને આખા ગામમાં કહ્યું કે હું આ ભગવાનના લગ્ન કરાવી રહ્યો છું. બુધનીની માતા જેની પાસે કામ કરાવે તે બધા એવું કહે કે અમારી પાસે સમય જ નથી. ત્યારે બુધનીની મા કહે કે આ તો ભગવાનના લગ્નનું કામ છે, જ્યારે કોઈ આવતું નથી. ત્યારે બુધનીની મા તેને વધુ જ મારવા લાગે છે અને કહે છે કે તું તો અભાગી છે, જો તારા લગ્નમાં પણ કોઈ આવવા તૈયાર નથી. લગ્નનો સમય થઈ ગયો. ભગવાને કૂતરાનું રૂપ ધારણ કર્યું છે. ગામમાં પણ બધાને આશ્ચર્ય થવા લાગ્યું કે બુધનીના લગ્ન કૂતરા સાથે થવા જઈ રહ્યા છે. ત્યારે બુધની કહે છે કે હે પ્રભુ, હવે વધુ પરીક્ષા ન કરો, બધા મારી હસી ઉડાવે છે. ત્યારે ભગવાને પોતાનું અસલી રૂપ બતાવ્યું. જ્યારે વિદાયનો સમય થયો ત્યારે બુધનીને પાલખીમાં બેસાડી, તે પણ ભંગાર જેવી પાલખી હતી, અને તેની વિદાય કરવામાં આવી. સાસરિયામાં સમય વીતવા લાગ્યો અને એકવાર બુધનીની સહેલી તેની પાસે આવીને કહે છે કે તારા ભગવાન તને ઊંચે બેસાડે છે, પરંતુ સાતની ચાવી તને આપતા નથી. ત્યારે બુધની ભગવાન કહે છે કે મને ચાવી આપો. અને બુધની જ્યારે તાળું ખોલે છે ત્યારે જુએ છે કે તેની માં નરક જેવા વાતાવરણમાં પડેલી છે. તુરંત ભગવાન પાસે જઈને બુધની કહે છે કે મારી માની આ દશા શા માટે થઈ? ત્યારે ભગવાન કહે કે તેના કર્મોના દુઃખ તે ભોગવી રહી છે. ત્યારે બુધની ભગવાનને કહે છે કે તમારા જેવા જમાઈને પ્રાપ્ત કરીને પણ મારી માની આવી દશા કેવી રીતે હોઈ શકે? એટલા માટે તમે મારી માતાને ત્યાંથી છોડાવો. અને ત્યારે ભગવાન કહે છે કે તારી ભાભી બુધ અષ્ટમીનું વ્રત કરે તો તે જરૂર છૂટી જશે. ત્યારે આ સાંભળીને બુધની પિયર આવે છે. ત્યારે તે પોતાની ભાભી અને તેના બાળકોને મળે છે અને ભાભીને કહે છે કે ભાભી, ભાભી, તમે બુધ અષ્ટમીનું વ્રત કરો કે જેથી તમારા સૌની શુભ ગતિ થાય અને કષ્ટ પણ દૂર થાય. ત્યારે ભાભીએ પણ નણંદબાની વાત માની અને બુધ અષ્ટમીનું વ્રત કર્યું.
થોડા મહિના પછી ભાભીને ત્યાં એક દીકરાનો જન્મ થયો. ત્યારે બુધની ફરી પિયર આવે છે અને ભાભીને કહે છે કે ભાભી, તમે 8 વખત બુધ અષ્ટમીનું વ્રત કરજો. બુધવાર અને અષ્ટમીનું તિથિ આવે એ પ્રમાણે વ્રત કરજો. નવમી જ્યારે બુધ અષ્ટમી આવે ત્યારે વ્રતનું ઉત્થાપન કરજો. પોથી સાંભળજો, 8 દંપતી જમાડજો અને દક્ષિણા દેજો. હાથ જોડીને કહેજો કે મારા માતા પિતા જે દશામાં છે ત્યાંથી નીકળીને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે. આ પ્રમાણે બુધ અને તેમની સ્ત્રી પણ આ વ્રત કરે છે અને નરકમાં પડેલા તેના માતા પિતાને છોડાવે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે. આમ બુધનીએ પોતાની માતાને નરકમાંથી છોડાવી આ બુધ અષ્ટમીનું વ્રત કર્યું. એ જ પ્રમાણે દીકરીઓ પણ પોતાના માતા પિતાની શુભ ગતિ થાય તે માટે આ બુધ અષ્ટમીનું વ્રત કરી શકે છે અને દીકરાઓ પણ ઘરમાં સૌ કોઈ આ બુધ અષ્ટમીનું વ્રત કરી શકે છે. તેની પણ શુભ ગતિ થાય છે અને માતા પિતાની પણ સદગતિ થાય છે એવું આ વ્રત છે. હે ભગવાન બુધ, હે બુધ ગ્રહ, આપનું આ વ્રત જે બુધ અષ્ટમીનું વ્રત કરે, કથા કહે, કથા સાંભળે, વિડીયો જુએ છે, સાંભળે છે, આપનું આજના દિવસે પૂજન કરે છે, ગણેશજીનું પૂજન કરે છે, આપ સદૈવ તેમના ઉપર પ્રસન્ન રહેજો, ભક્તિ મુક્તિ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપજો. તો બોલીએ બુદ્ધ દેવ કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બુધવાર અને આઠમના સંયોગના દિવસે થતું બુધ અષ્ટમીના વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ જાણી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ સત્સંગ કર્યો હશે, કથા વાર્તા સાંભળી હશે તથા વ્રત કર્યું હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.